નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સતી આઈ જાસલનુ સત બનેલો જે ઇતિહાસ છે મિત્રો. આ તેજણ તરસે તરસે તલવલાસ, થાળામાં બે કળહા પાણી નાખાસ બેન. આ તેજણ ઘોડી તરસે ઢળવળે છે, થાળામાં બે કળશિયા પાણી નાખીશ બહેન? ભલે નાખસ ભાઈ. તેજણની તરસ છીપી ત્યાં લગી પનિયારીએ સિંચી સિંચીને એ થાળામાં પાણી ઠાલવ્યું. તરસ છીપતા ઘોડીએ મોં ઊંચું કરી જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર તે કુછડીનો મેર લાધવો હતો. લાધવો એ બારાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, તે આજે કુછડી ભણી પાછો વળ્યો હતો. રસ્તો કાટવાણા પાસ થઈને પસાર થતો હતો, તેથી અત્યારે તે કાટવાણાના પાદર સુધી આવ્યો હતો. અને તરસી થયેલી ઘોડીએ જોર કરી અને અસવારને ડેરવાવ તરફ લાવતા તે વાવની નજીક આવ્યો હતો. તે સમયે પાણી ભરવા આવેલી પનિયારી તે ચારણિયાણી જાસલ હતી અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે વાતચીત થઈ હતી. પાણી પાનારનું કરજ ફીટાડવા સારું લાધવો પાંચ કોરીઓ પનિયારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બેન, તારા વીર લાધવાનો આ કમખો, જો ના પાડ તો તુને આ ભાઈના હમ છે. પનિહારી બોલી, લાધાભાઈ, એની કાંઈ જરૂર નથી, મારે ઘરે પ્રભુનો પ્રતાપ છે. તમે હમ દીધા એટલે લાચાર, હું કમખો લાશ, પણ એક વાતે ખરા બપોર થયા છે એટલે શિરામણ કીધા વિના બેનને ઘરેથી પૂછ્યા ના જવાય. લાદવે ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ સાથે છટકનાર કોણ છે? ધીમે ધીમે તેણે પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બહેનને ખોરડે આવ્યો. એની ઓહરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓહરીમાં નાખી આપેલા ચાકડા ઉપર તે બેઠો. જાસલની ઉંમર આશરે વીસ વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ ચારણ ધાનો ભેડી હતું. જાસલ એ દાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનસરીને પિસ્તાળીસ વર્ષ લાગી કાંઈ છોરું ન થયું, ત્યારે દાના ભેડાએ પુત્રની લાલચાએ બે વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું અને બંને શોકીઓ વચ્ચે સારો બનાવ ન રહેવાથી તેમને થોડે થોડે દૂર નોખા નોખા ઘરોમાં રાખી હતી.
ઘાના મોટા ભાગે નવા ઘરનો અતિથિ હતો. પુનસરીને વિશેષ ઈર્ષ્યાનું કારણ આ પણ હતું. નસીબ જોગે આજે ધાનો ઘેર નહોતો, કાંઈ કામે બહાર ગામ ગયો હતો. જાસલે લીલાછમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાહળી ભરી દૂધ અને આગળ ગોળનું એક મોટું દડબું અને ડુંગળીનું શાક જે પહેલેથી જ તૈયાર હતા તે પૂરે ભાવે પરોણાને પોરી પીરસ્યા. લાધવો પણ પોતાનું પાગડું સાગા માચી ઉપર મૂકી કોગળા કરી તથા પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. બસ, પુનસરીને જોઈતું હતું તેવું નિંદાનું કારણ મળી આવ્યું. અલી એ જોજો, એ લોઠો કોણ છે? એ કોણને તાણ કરી કરીને પીરહે છે? એવી એવી ચર્ચા તેણે પાડોશમાં ચાલુ કરી. ચેપકા જોવામાં ચતુર ચારણિયાણીઓના ટોળા એકઠા થઈ બિચારી નિર્દોષ જાસલની મનભાવતી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધવે ઘેર બે ઘડી તડકો ગાળ્યો. બહેનનું મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાધવે જાસલના હાથમાં પચીસ કોરી મૂકી. પણ તે પછી આપતા જાસલ બોલી, ભાઈ, જગતમાં મહિયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો સાચો ભાવ હોય તો કોઈ વસમી વેળાએ આવી ઊભો રહેજે. પ્રભુ તને ખેમ રાખે. એટલું બોલી સજળ નયને તેણે લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોળાફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચાકા વિદાય લેતા એ લાધવાએ સાંભળ્યા. બહેનને પગે લાગી લાધવા સવાર થયો. રવાના થતા થતા તેણે ટપકતે નેત્રે બહેન જાસલને હાથ જોડ્યા. એ વખતે આગે ઉભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ થયો. પરનિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? પુનસરીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દહાડે એ ધાનો ઘેર પાછો આવ્યો. તેને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાંગણી જેવી વેરણ શોક પુનસરીએ તે બધી વાત ચોખ્ખે ચોખ્ખી ધાના ભેડાને કહી. ચારણનો મિજાજ હાથથી ગયો. તેના બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ઘાનો ધાનો ભેડો એક તો બહાર ગામથી થાક્યો પાક્યો આવેલો, વગડાનો વાતો તેના માથામાં ભરાયેલો હતો જ, તેમાં અધૂરામાં પૂરું આ દારૂણ વાત સાંભળી.
એટલે બાકી શું રહે? ધુમા ભુવા થયેલો ચારણ એ હાથમાં ચાબકો લઈ ફાટી આંખે જાસલના મકાન તરફ ચાલ્યો. બે દહાડાથી ન જોયેલા જીવ જેવા વહાલા પોતાના ઘરવાળાને સાકાર કરવા એ જાસલ સામી ચાલી અને હસતે મુખે ઓહરીની ધાર પાસે આવી ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂછ્યા ગાશા વિના વિકરાળ મુખ મુદ્રાવાળા ભેડાએ તેના અંગ ઉપર સાબખાને પ્રહાર કર્યો. શરીરે છાપ વીંટાતે હોય તેમ ફટાક અવાજ કરતો ચાબકો બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાયો અને તે જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કનકવર્ણી કાયામાંથી લોહીની શેડો વછૂટી. આ દ્રશ્ય જોવા ચોગમ મેદની માતી નહોતી અને તેમાં પણ આજે એ પુનસરીના હરખનો પાર નહોતો. એના મુખમાંથી એ રાંડ વાલામોઈ મેરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાયું એવા મેણાને વરસાદ વરસી રહ્યો હતો. પહેલા તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહીં, પણ શૌક્યના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં તે બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોવ તે તારા સાચના બે છાંટા મારા પર નાખીને મારું સતીપણું સાચવજે. આય વધારે કામ કહું? આવા ઉચ્ચાર કરી એણે લોચનો બંધ કર્યા. થોડી વાર લગી તેનું અંગ સ્થિર જણાયું, પણ ધીમે ધીમે તેની મુખ ક્રાંતિમાં તથા સમગ્ર અંગમાં કંપનો તથા દિવ્ય કાંતિનો સંચાર થયો. રૂપેરી ટોટીઓથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતા જ તમાશો જોવા ઊભેલી એ માનવ મેદની ઝંખવાણી પડી ગઈ અને આ ખમૈયા કરો, અમે તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ. છોરું કછેરું થાય પણ માવતર કમાવતર ન થાય, વડાને વકાર ન શોભે. માવડી, તારે જે જોઈએ ને માગી લે. જગદંબા, પણ અમારી ઉપર અમીનો છાંટો નાખજે. ઇત્યાદિ વચનો બોલી અને પગે પડી જાસલને વિનવવા લાગી. જાસલ બોલી, તમારામાંથી એ કોઈ અસવાર ઝટ કુછડીએ જાઓ ને મારા ભાઈ લાધવાને કહો કે સત ચડ્યું શરીર અધઘડી ઉભાએ નહીં, માડી માયલા વીર વહેલો આવે લાધવા. હે લાધવા, મારા શરીરમાં સત ચડ્યું છે એટલે હવે સંસારમાં અધઘડી પણ ઊભા એમ નથી.
આ જાસલ તારી વાટ જુએ છે. તે હે માના જણ્યા વીરા, તું વહેલો આવ. સળગી સમંદર માય એકલે ઓલાણી નહીં, કુછડિયા કુળ ભાણ વહેલો વળજે લાવવા. ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જ્વાળા સળગી છે, એટલે કે મારા સગા ધણીના અંતરમાં જ એ શંકા ઉગી છે. મુજ એકલીથી એ લાય ઓલવાથી નથી. હે કુળભાણ કુછડિયા, તો વહેલો આવજે. અગરને અબિલ જાત્યું બે જુજવ્યું, કુછડિયા કુળવીર લેતો આવે લાવા. સસવાદીલું સગા ભોજનમાં લઈ ભેળવીએ, તે સોરંભી સગા લેતા આવે લાદવા. તું આવ ત્યારે ખાલી ન આવતો. હું સતી થાઉં છું તો તને લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોઈએ. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. તે તમામ લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામોટ ઘોડીએ ચડીને કુછડી તરફ ધાયો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાને માટે બહેનને માથે આવી પડેલી એ આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો. પણ શું કરે, બહેને મગાવેલી સામગ્રી એ મળી આવ્યા તેટલા અગરચંદનના કાષ્ઠો, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચૂંદડી, મોડિયો, શ્રીફળો અને ઘીના ભરેલા બે ડબ્બા એ નાખીને તેણે બે સાંઢણીઓ કાટવાણા ભણી વિદાય કરી અને પોતે પણ સાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડીને એ બહેનના છેલ્લા દર્શન માટે એ ચાલ્યો. લાદવો કોટવણે પહોંચ્યો, પણ આજે તો ગામને રંગ બદલાઈ ગયા છે. બે દહાડા પહેલા જોયેલું એ નીરવ કાટવાણું આજે નહોતું. આજે તેમાં અનેક શરણાઈ ચહચહાટ થતો હતો અને ત્રંબાળ ઢોલ ધ્રબુકી ધ્રબુકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મદજરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌને મોખરે લાંબા અને છૂટા કેશવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયતવાળી પિયળવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી જાસલ હાથમાં શ્રીફળ લઈ અને મંદ પગલે ચાલતી હતી. આજે એની ઠેકડી કરવાની તો શું, પણ તેની તેજભરી કાંતિ સામે જોવાની પણ એ માનવીઓની તાકાત નથી.
જાણે આરાસુરી જગદંબા સાક્ષાત પ્રગટ થઈ હોય તેવી મુખ મુદ્રા ઝળહળી રહી હતી. ગામને પાદર સતી માટે જે ખડકાણી છે ત્યાં જવા તે નીકળી છે. આગળ તંબુરાના એ ઝણઝણાટને મંજીરાના ઠણઠણાટને સાથે એ ભક્ત મંડળના ભજનની ધૂન મચી રહી છે. આંધળા પાંગળા વાંજિયા ને એવા અનેક દુખિયા એ સતીને રસ્તામાં આવી પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે. અને સતી પોતાને માટે એ ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ એ ચાલે છે. ત્યારે જાસલ ચિતા પાસે પહોંચી નહોતી ત્યાં તો લાધવો પોતાની પત્ની સાથે એ ત્યાં આવી પહોંચ્યો. એની આંખમાં એ આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા છે. સતીને પગે લાગતા તે બોલ્યો, હે કે આય માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતી જાસલ બોલી, ભાઈ એવું ઓછું ના બોલ, તારા પાવન પગલાએ તો એ જગતમાં હું પાવન થઈને અરે આય થઈને પૂજાણી, વળી મારા બંને લોક સુધર્યા. હવે હું માગું ત્યારે છેલ્લો કરિયાવર કરજે. એક ચારણ બોલ્યા, આઈ જાસલ, શેર માટીની ખોટે મારા ભાઈ ભેડાએ તમને આણેલા, પણ તમે તો સીધાઓ છો. હવે ભાઈની શી ગતિ? આ વાણી સાંભળી જાસલ થંભી અને બોલી, પુનસરી ક્યાં? એને મારી પાસે લાવો. શરમની મારી પુનસરી તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંય સંતાઈ ગઈ હતી. એ પોતાનું કાળું મોં એ સતીને શી રીતે બતાવી શકે? છતાં વકરાયેલી વાઘની પેઠે છલાંગ મારડો ભેડો એ સ્ત્રીઓના ટોળામાં ગયો ને લાતો મારતો તથા ચોટલો જાલી ખેંચતો પુનસરીને તે જાસલ પાસે લઈ આવ્યો. વળી પોતાની એ ભૂલની પણ ક્ષમા માંગતા હોય તેમ તે પાઘડીનો અંતરવાસ કરી સતી પાસે નીચે મુખે એ ઊભો. ત્યારે એ ગંભીર સ્વરે જાસલ બોલી, ચારણ, એ પુનસરીને પુણશોમાં એ બિચારીનો વાંક શો? વાંક મારા નસીબનો. બેન પુનસરી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારે ઘેર પારણું બંધાશે ને ધણીનો વંશ રહેશે.
પણ ભોળા ભરથાર ભેડા ખબરદાર, જે વંશ હલાવો હોય તે હવેથી ડેરવવાનું પાણી અગરાજ એટલે અગ્રાહ્ય કરજો, એ મારું વચન છે. વળી ઢાલ જોશથી એ ગળસવા ગળુસવા લાગ્યા. કાયરને પણ શુરવીર કરે એવા શરણાઈના સિંધુડા સ્વરે ચાલવા લાગ્યા ને જે અંબેના એ આકાશભેદી સ્વરો નીકળતા એ ચારણ પુત્રી જાસલ ચિતા પર ચડી. તેના ચારણ ચરણોની દશેય આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળી ને તેણે ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની એ રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ચિતા પર ખેલવા લાગી. એવામાં ચિતા ઉપરની ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવા, તું મારો સાત જન્મારાનો ભાઈ છે. બિના વિના તું ચિતા પર આવ ને બેનને છેલ્લી વારનો કમખો આપી અને પાછો સીધાવ. ખરો મર્દ પવિત્ર મેર લાધવો છલાંગ મારીને ચિતા પર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા તેને ટાઢી બોળ લાગી. બહેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો ને આંસુ ભરી નયને હાથ જોડી તે ઊભો રહ્યો. સતી જાસલ બોલી, ભાઈ, તને શું આપવું? તારે માયા મિલકત છે, છયા છોકરું છે ને લાજ આબરૂ પણ છે, પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચકે, સત નહીં ચૂકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ઝવેરચંદ મેઘાણી.